નવા ચૂંટાયેલા સરપંચ અને સદસ્યોનો યોજાયો અભિવાદન સમારોહ. સમારોહમાં મોટી સંખ્યામાં નવા ચૂંટાયેલા સરપંચ અને સદસ્યો હાજર જોવા મળ્યા. CM ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ પણ આ કાર્યક્રમમાં હાજર. ગાંધીનગરના
બહેનોને બહાર જવું પડે ત્યારે સૂર્યોદય પહેલા અને સૂર્યાસ્ત પછી જવું પડે, એના કારણે એમના સુરક્ષાના પ્રશ્નો આવતા હતા. એમના આખો દિવસ એ શૌચ ક્રિયા માટે બહાર ન જઈ શકે, એટલે એમના શરીરમાં જે ગંદકી રહે એના કારણે એમને બીમારી લાગવાની શક્યતાઓ હતી. અને જ્યારે બાળકો પણ બહાર જતા હતા, એમને ડાયરિયાને કારણે દર વર્ષે લગભગ 60,000 બાળકોનું મૃત્યુ થતું હતું, એવો WHOનો રિપોર્ટ છે. આ ટોયલેટ બનવાને કારણે લગભગ 60 કરોડ લોકોની જે ઓપનમાં બહાર શૌચક્રિયા માટે જવાની આદત હતી એમાં બદલાવ આવ્યો અને હવે ટોયલેટ વાપરતા થયા. 70 વર્ષ પછી કોઈ પ્રધાનમંત્રીએ દરેક ઘરે ટોયલેટ બનાવીને બહેનોની સુરક્ષા સહિત આરોગ્ય સહિત તમામ પ્રકારની ચિંતાઓ કરી અને એના કારણે ખૂબ મોટો ફાયદો આ દેશમાં બધાને થયો. પરંતુ આ સમય પછી હવે જે પહેલો પીઠ બનાવવામાં આવ્યો હતો, પહેલો જે ખાડો ખોદવામાં આવ્યો હતો એ કદાચ ભરાઈ જવા આવ્યો હશે. તેવા સમયે તમે મનરેગાના ફંડ સાથે અમારા મંત્રાલયમાંથી પણ થોડો સહકાર એમાં મળે છે અને એની સાથે તમે બીજો પણ ખાડો બનાવીને તમે પહેલો ખાડો છોડી દો હમણાં તો થોડા વર્ષોમાં એ સુકાઈ જશે, ત્યાં સુધીમાં બીજો ખાડો ભરાઈ જાય એ વૈકલ્પિક વ્યવસ્થા થઈ શકે. કોઈ વાહનો દ્વારા તમે ખાડો ખાલી કરાવી શકો, જ્યાં વાહન ન જઈ શકે ત્યાં તમે બીજી વ્યવસ્થા કરી શકો. કદાચ નજીકમાં જગ્યા ના હોય તો થોડી દૂર જઈને પણ તમે ખાડો ખોદીને ત્યાં પાઇપલાઇન નાખીને તમે આ સ્વચ્છતામાં સહકાર આપી શકો. હવે તો મેં અલગ અલગ જગ્યાએ જ્યારે પ્રવાસમાં જોયું કે ઘણી બધી જગ્યાએ ટોયલેટને સારો કલર કરીને એની ઉપર કંઈક સુવાક્ય લખીને એની આજુબાજુમાં છોડ લગાવીને એની ઉપર નાની સિન્ટેક્સની ટાંકી મૂકીને પણ પાણીની વ્યવસ્થા પણ વધારાના કરીને એ ટોયલેટ સ્વચ્છ રાખવા સાથે સુશોભિત પણ કરવામાં આવે છે અને એને પણ એક મોડલ તરીકે જોવામાં આવી રહ્યું છે. તો આપના દ્વારા પણ આમાં સહયોગ મળે એવી મારી આપની પાસેથી અપેક્ષા છે. જલ જીવન મિશન દ્વારા પણ દરેકના ઘરમાં જે પાણી આપવા માટે જે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે યોજના બનાવી, એમાં પણ 15 કરોડ 65 લાખ જેટલા ઘરોમાં નળથી જળ આપવામાં આવ્યું છે અને હજુ બીજા 4 કરોડ લોકોને 2028 સુધીમાં બાકી રહેલા ઘરોમાં પણ નળથી જળ આપવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.
બહુ નાના મોટા પ્રોબ્લેમ પણ આવ્યા, ફરિયાદો પણ આવી કે નલ હૈ જલ નહીં હૈ, પરંતુ એમાં પણ અમે દરેક રાજ્યના મુખ્યમંત્રીઓને પત્ર લખીને જાણ કરી છે કે જ્યાં સુધી દરેક નળમાં પાણી નહીં આવશે ત્યાં સુધી સરકાર તરફથી તમને નવી કોઈ ગ્રાન્ટ નહીં મળશે. એની પાછળનો ઈરાદો એ છે કે જે નાની મોટી ફરિયાદો છે એની ઉપર કામ થાય અને એના કારણે ઝડપમાં લોકોને ઘરમાં પાણી મળે. આ નળ સે જલ એટલે ફક્ત પાણી આપવાની યોજના નથી. જે કદાચ 9 કરોડ જેટલી બહેનો રોજ દૂર સુધી પાણી લેવા જતી હતી અને વજન ઉચકીને આવતી હતી. બેડામાં પાણી હોય, પાણીનું વજન હોય, એ દૂરથી આવતી હતી અને પાણીની ક્વોલિટી પણ જે મળે એ પાણી લઈને આવતી હતી. એમાંથી બાળકોને અને ઘણા બધા ઘરમાં લોકોને બીમારી પણ આવતી હતી, કારણ કે સૌથી વધારે બીમારી એ પાણીમાંથી ફેલાતી હોય છે. માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે આજે નળ સે જલ આપવાની યોજના કરી, એના કારણે 9 કરોડ બહેનોને રાહત થઈ છે. અને WHOનો રિપોર્ટ એમ કહે છે કે 5 કરોડ કલાક રોજના જે બહેનો દૂર સુધી પાણી લેવા જતી હતી એમના બચ્યા છે. એમના આ કલાકો એ પોતાના બાળકો માટે, પોતાના ઘરકામ માટે, આર્થિક ઉપાર્જન માટે એ ખર્ચ કરે છે. એના કારણે એના ઘરમાં થોડી સમૃદ્ધિ પણ આવી છે અને રાહત પણ આવી છે. અને જે ગંદુ પાણી પીવાને કારણે પણ જે રોગચાળો થતો હતો એના કારણે પણ લગભગ 60થી 70 હજાર બાળકોનું મૃત્યુ એ દર વર્ષે થતું હતું, એવો એસબીઆઈનો પણ અને WHOનો રિપોર્ટ છે. આ રિપોર્ટ કોઈ ભારત માટે નથી, આખા દુનિયાના તમામ દેશોમાં એ જે સર્વે થાય છે, WHO જે સર્વે કરે છે એના આધારે રિપોર્ટ આપે છે. આ કોઈ સરકારી રિપોર્ટ નથી. એટલે ચોક્કસપણે તટસ્થ સંસ્થાએ કે જે એના શબ્દોને એક મહત્વ છે, એમણે પોતે સર્વે કર્યા પછી આ રિપોર્ટ આપ્યો છે. મારે આપને ત્રીજી વિનંતી છે કે હમણાં બહાર હતા ત્યારે કદાચ આપનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હશે. આખા દેશમાં હમણાં સુધીમાં આપણે સીસીઆઈની જે દક્ષભાઈ શાહ અમદાવાદના છે અને હિતેશભાઈ એમના દ્વારા જે એક સરપંચોની નોંધણી કરતા હતા, એમાં આખા દેશમાંથી 30,000 સરપંચોની નોંધણી કરી હતી. અને અમે લગભગ ઓગસ્ટ સપ્ટેમ્બર સુધીમાં 1 લાખ સરપંચોને રજીસ્ટર કરવા માંગીએ છીએ, એમને જોડવા માંગીએ છીએ અને એને સુપરવાઇઝર બનાવવા માંગીએ છીએ કે તમારા ગામમાં જે અમારી યોજનાઓ છે જલશક્તિ મંત્રાલયની, કે તમારે ત્યાં ટોયલેટમાં કોઈ મુશ્કેલી હોય તો તમે ચોક્કસ એ ફરિયાદ ત્યાં ગ્રુપમાં કરજો, એ અમારા સુધી પહોંચશે અને અમે યોગ્ય જગ્યાએ એ ફરિયાદના નિરાકરણ માટે જાણ કરીશું. તમારા ત્યાં નલ છે, જલ નથી, અથવા પાઇપ તૂટી જાય છે, અથવા પાણી આવતું નથી, અથવા તો ડિસેમ્બર જાન્યુઆરી સુધી જ પાણી હોય છે અને પછી પાણી નથી, એની પણ ફરિયાદો જો તમારી પાસે હોય તો સરફેસ વોટરથી પણ વ્યવસ્થા કરીને રાજ્ય સરકારો તમને પાણીની વ્યવસ્થા કરે એના માટે ચોક્કસ જગ્યાએ એ રીતે અમને જાણ કરવામાં આવી છે અને એની સગવડ તમને મળશે. મિત્રો, મારે જે તમે હમણાં અહીંયા રજીસ્ટ્રેશન કરાવ્યું હશે એમાં તમે જે કંઈ સારું કામ કરો એ પણ તમે ફોટો સાથે મોકલો, તમારા કોઈ સારા સજેશન હશે એ પણ તમે મોકલો. અને એક છેલ્લી વાત કરી લઉં જે મહત્વની છે કે હમણાં માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે catch the rain, rain water હાર્વેસ્ટિંગની વાત કરી હતી. 6 સપ્ટેમ્બર 2024ના દિવસે સુરતના એક વર્ચ્યુઅલ કાર્યક્રમમાં એમણે કહ્યું હતું કે જલ સંચય જન ભાગીદારીથી જન આંદોલનમાં પરિવર્તિત કરવું જોઈએ. અને એમણે એ પણ કહ્યું હતું કે માતૃભૂમિથી, કર્મભૂમિથી માતૃભૂમિ સુધી, કે માતૃભૂમિ માટે પણ બધાએ કામ કરવું જોઈએ. આપ તો સૌ માતૃભૂમિમાં જ છો, આપણી જન્મભૂમિ પણ આપણું ગામ જ છે, ત્યારે આ ગામમાં આ જળસંચયના કામ થાય એના માટે પ્રયત્ન કરવા જોઈએ. આપણે 8 મહિનાની અંદર લગભગ 32 લાખ સ્ટ્રક્ચર બન્યા છે અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીએ હમણાં બનાસકાંઠાના એક કાર્યક્રમમાં હાજર હતા ત્યારે જોયું હતું કે ડાર્ક ઝોનના લગભગ 150 જિલ્લાઓ આખા દેશમાં છે, એ પૈકીનો સૌથી મોટો જિલ્લો એ ગુજરાતમાં છે. એ બનાસકાંઠામાં ખરા અર્થમાં ત્યાંના ખેડૂતો અને ડેરીએ જનભાગીદારીથી કામ કર્યું. એમણે એક પણ રૂપિયો સરકારમાંથી ગ્રાન્ટ લીધા વગર અડધા પૈસા ખેડૂતોએ આપ્યા, અડધા પૈસા ડેરીએ આપ્યા અને એ રીતે એમણે 30,000, ગઈકાલે રાત સુધીમાં 30,000 સ્ટ્રક્ચર બનાવ્યા. અને આ વરસાદને કારણે પાણી જ્યારે અંદર ઉતરે છે ત્યારે જે ખેડૂત એનો વિડીયો બનાવીને પોતે જ્યારે મોકલે છે ત્યારે તેનો આનંદ પણ દેખાય છે અને પાણીની સમસ્યા ઉકેલાતી હોય એવું પણ લાગે છે. હું માન્ય મુખ્યમંત્રીશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપીશ અને એમનો આભાર માનીશ કે એમણે બધા જ 182 ધારાસભ્યોને દરેકને 50 લાખ રૂપિયાની ગ્રાન્ટ આ જળ સંચય જનભાગીદારી માટે વાપરવા માટે એમણે દરેક ધારાસભ્યને આપ્યા છે. આખા દેશમાં આ પહેલું રાજ્ય છે કે જે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીએ આ દરેકને દરેક ગામ સુધી આ યોજના પહોંચે એના માટે આ પ્રયત્ન કર્યો છે. અને આપણે કહીએ છીએ કે જલ છે તો કલ છે, પરંતુ આપણે એની ચિંતા કરતા નથી. આપણે આપણા દેશમાં જે વરસાદ પડે છે 4000 બીસીએમ વરસાદ પડે છે. આપણી જરૂરિયાત ફક્ત 1120 બીસીએમની છે. 2047 સુધીમાં વિકસિત ભારત બનશે ત્યાં સુધીમાં પણ આપણી જરૂરિયાત 1180 બીસીએમની થવાની છે. પણ આજે જે આપણી જળ સંચયની કેપેસિટી છે આખા દેશમાં એ ફક્ત 750 બીસીએમની છે અને એમાં પણ 250 બીસીએમ તો તમારો સરદાર સરોવર છે, ઉકાઈ હશે, કે આખા દેશના લગભગ 6500 જે નાના મોટા ડેમ છે એ બધું જ એમાં આવી જાય છે. આપણને વિચાર આવે કે આપણે નવો ડેમ બનાવી દઈએ, પણ એક ડેમ બનાવવા માટે 25,000 રૂપિયાથી વધારે ખર્ચ આવે, 25 વર્ષથી વધુ સમય એમાં લાગે, અને જ્યારે ખેડૂતોની જમીન જતી હોય ત્યારે એ પણ વિરોધ કરે. અન્ય જે સંસ્થાઓ છે કેટલીક જે વિકાસનો વિરોધ કરવા માટે મેઘા પાટકર જેવા એ વચ્ચે આવે અને એના કારણે પ્રોજેક્ટની કોસ્ટ પણ વધે અને પ્રોજેક્ટનો સમય પણ વધી જાય. તો આટલો સમય આપણી પાસે રાહ જોવા માટે નથી ને એટલા જ માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે જળ સંચય જન ભાગીદારીની જે વાત કરી છે કે catch the rain, rainwater harvesting, પાણીને જમીનમાં ઉતારો. તમારા ગામમાંથી નીકળતું પાણી ખાડામાં જાય છે, ખાડામાંથી નાળામાં જાય છે, નાળામાંથી નદીમાં જાય છે અને નદીમાંથી દરિયામાં વહી જાય છે. તમે ખાડામાં જ જો બોર કરો, 100 ફૂટનો બોર કરો, એમાં 100 ફૂટ પાઇપ નાખી દો, ઉપર 3 બાય 3ની કુંડી બનાવી દો, એમાં ગ્રાવલ્સ નાખી દો, તમને લાખો લીટર પાણી તમારા ચોમાસા દરમિયાન ઉતરી જશે. આપણે જ્યારે ડેમ બનાવીએ ત્યારે કેનલથી પાણી આપીએ છીએ, ત્યારે એ કેનાલની આજુબાજુના વિસ્તારમાં જ એ પાણી મળે છે, પરંતુ દરેક ગામ સુધી પાણી પહોંચતું નથી, દરેક ખેતર સુધી પહોંચતું નથી. આ જો પ્રોજેક્ટ કરવામાં આવે તો દરેક ગામમાં જે કૂવા છે, જે બોર છે, એના પાણીના સ્તર ઊંચા આવશે. બધા જ તમારી જમીનોમાં જે પાણી ઉતરશે એના કારણે એની ક્વોલિટી પણ સુધરશે. અને ખેતરોમાં પણ તમે જ્યારે 4 બાય 4 બાય 6નો એક ખાડો કરો, 4 બાય 4 ફૂટ અને 6 ફૂટ ઊંડો, અને એમાં 1.5 ગ્લાસ મોટા પથ્થર નાખી દો, તમને એમાં એક વીઘાની અંદર એક ચોમાસામાં 3થી 4 લાખ લીટર પાણી એ ઉતરી જશે અને એનાથી ખૂબ મોટો ફાયદો થશે. તમારી જમીન જો 5 વીઘા હોય તો 5 તમે સ્ટ્રક્ચર બનાવી દો, તમારા ખેતરમાં 15 લાખ લીટર પાણી એ જમીનમાં ઉતરશે, જે તમારા માટે જ ઉપયોગી છે. અને બધા જ એના નેચરલ મિનરલ જે છે એની સાથે એમાં સેવ થાય છે અને એની સાથે તમને બહાર પણ મળે છે. તો સરપંચોની આ જવાબદારી છે. વિશેષ કરીને અમારા મંત્રાલય સાથેની જે બે જવાબદારી મેં તમને કહી કે સ્વચ્છતાની વાત છે અને જલ જલ જીવન મિશન જે પ્રોજેક્ટ છે એના માટે અને આ જળ સંચય માટે આપના તરફથી પૂરો સાથ અને સહકાર મળશે એવો મને વિશ્વાસ છે. અહીંયા ઘણા બધા સરપંચો એવા હશે કે એમના ગામમાં ઘણું બધું કામ થયું હશે. આજે આ ગુજરાત મોડલ તરીકે આપણે વિકસાવ્યું અને લોકોએ વધારે એમાંથી પ્રેરણા લીધી. આપણે 9મા નંબર પર પહોંચી ગયા હતા, પરંતુ માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ કમર કસી, આપણે 5મા નંબર પર છે અને કદાચ એકાદ વીકમાં આપણે ચોથા નંબર પર આખા દેશમાં જઈ રહ્યા છીએ. તો આવો મિત્રો, આપણે સાથે મળીને આખા ગુજરાતને વિકસિત ગુજરાત કરવા માટે પૂરી તાકાત લગાવીએ. તમારા ગામના લોકોએ જો તમને વિશ્વાસ મૂકીને તમને ચૂંટી કાઢ્યા છે ત્યારે સરપંચ બની જવાનો આનંદ લેવા કરતાં સરપંચની જવાબદારીઓ નિભાવીને આનંદ લો એવી મારી આપ સૌને નમ્ર વિનંતી છે. મને વિશ્વાસ છે મિત્રો કે આપ સૌ ગામના હિત માટે કામ કરવા માંગો છો, તો હિતને, ગામના હિતને ધ્યાને રાખીને કામ કરશો, સમયસર કરશો, ક્વોલિટી સાથે કરશો, એ જ અપેક્ષા સાથે ફરીથી તમને ખૂબ ખૂબ અભિનંદન સાથે મારી વાતને વિરામ આપું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.
માન્ય મંત્રી શ્રી, આપના ઉત્સાહભર્યા શબ્દો અને સચોટ માર્ગદર્શન માટે અમે પણ આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજના આ અભિવાદન સમારોહમાં જ્યાં ગામના વાસ્તવિક વિકાસ યોદ્ધાઓ સરપંચશ્રી અને સભ્યશ્રીઓ ઉપસ્થિત છે, ત્યારે ગુજરાતની વિકાસ યાત્રાના આપણા રાજ્યના મુખ્ય સેવક, જેઓ જનસંપર્ક અને જનવિશ્વાસને હરહંમેશ મહત્વ આપે છે, જે વિનમ્રતાથી સચોટ દિશા નિર્દેશ કરે છે, એવા આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને આવો તેઓના સંબોધન માટે ખૂબ તાળીઓ સાથે આવકારીએ.
નવા ચૂંટાયેલા સરપંચશ્રી તથા સદસ્યશ્રીઓના અભિવાદન સમારોહમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને પ્રદેશના યશસ્વી અધ્યક્ષ શ્રી CR પાટીલજી, મારા સાથી મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ, રાજ્યના મુખ્ય સચિવ શ્રી પંકજ જોશીજી, પંચાયતના અગ્ર સચિવ શ્રી મિલન તોરવણે, વિકાસ કમિશનર શ્રી હિતેશ કોયા, આમંત્રિત સર્વ સરપંચશ્રીઓ, અમારા સૌ સાથી મંત્રીશ્રીઓ, સૌ સાંસદશ્રીઓ, સૌ સાથી ધારાસભ્યશ્રીઓ, ઉપસ્થિત સૌ સરપંચશ્રીઓ, આમંત્રિત સર્વ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર.
પોતાના ઓજસ્વી વાણીથી ભારતીય સંસ્કૃતિની સુગંધ સમગ્ર વિશ્વમાં પ્રસરાવનાર યુગ પ્રવર્તક નવા ભારતનું નિર્માણ કરવા માટે યુવાનોના પ્રેરણા સ્ત્રોત પરમ દેશભક્ત સ્વામી વિવેકાનંદજીની આજે પુણ્યતિથિ છે, ત્યારે હું એમના ચરણોમાં નમન કરું છું. ઉર્જા અને ઉત્સાહથી ભરેલા તેમના વિચારો અને સંદેશાઓ આવનાર યુગો સુધી યુવાનોને કંઈક પ્રાપ્ત કરવા માટે સતત પ્રેરણા આપતા રહેશે. આપણે આજે બધા નવા સરપંચો, ગ્રામ પંચાયતના નવા ચૂંટાયેલા સરપંચશ્રીઓ અને સદસ્યશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ બધી તો તમારા માટે તાળીઓ છે, એટલે તમારા માટે તો સરખી તાળી પાડો. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ સ્વરાજ્યની શતાબ્દી તરફ આગળ વધી રહ્યો છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગ્રામ સ્વરાજ માટે આત્મનિર્ભરતાની નવી દિશા વિકાસની રાજનીતિથી આપીને સરપંચોના હાથમાં ગામના સામૂહિક વિકાસની સત્તા આપી છે. ગ્રામ પંચાયતોની હમણાં થયેલી ચૂંટણીમાં વિજય મેળવીને સરપંચો અને ગ્રામ પંચાયતના સભ્યોએ લોકોનો વિશ્વાસ અને ભરોસો મેળવ્યો છે. તમે સૌ ગ્રામ વિકાસના પિલ્લર છો અને ગામના દરેક નિર્માણમાં, વિકાસના કામમાં તમારી ભૂમિકા મહત્વની રહેવાની છે. ગામડાઓને ચૂંટણીમાં મોદી સાહેબે સમરસતાનો નવો વિચાર ગુજરાતને આપ્યો. ગામમાં પંચાયતના સભ્યથી લઈ સરપંચ તરીકે ગ્રામજનોની સર્વાનુમતે પસંદગી થયેલા લોકો જ વહીવટ સંભાળે તેવી સમરસ ગ્રામ પંચાયતો તેમના આ વિચારથી બની છે. આજે આપણા માટે પણ ગૌરવની વાત છે કે આ વખતની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં રેકોર્ડ બ્રેક 761 ગ્રામ પંચાયતો સમરસ થઈ છે. અને આ 761માં આપણા માટે વધારે ગૌરવ એ છે કે 56 જે ગામ છે એમાં 56 તો મહિલા સમરસ ગ્રામ પંચાયતો છે.
આવી સમરસ પંચાયતોની દર વખતે વધતી સંખ્યા સામાજિક સમરસતા સાથેના સર્વાંગી વિકાસના મોદી સાહેબના વિચારને બળ આપે છે. ગામોમાં સમરસતાના આવા ઉત્સાહને વધુ પ્રોત્સાહન આપવા માટે સમરસ ગ્રામ યોજના પ્રોત્સાહક ગ્રાન્ટ વિકાસના કામો માટે વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી આપણે આપીએ છીએ. આ વખતની ચૂંટણીમાં જે ગ્રામ પંચાયતો સમરસ થઈ છે તેમને કુલ 35 કરોડથી વધુની ગ્રાન્ટ આજે જ આપવાનો આપણો નિર્ણય છે. હવે તો મોદી સાહેબે ડિજિટલ ટ્રાન્ઝેક્શન એટલે કે ડીબીટીની પારદર્શી ઝડપી પદ્ધતિ શરૂ કરાવી છે. એટલે કે તમે અહીંયાથી તમારા ગામ પહોંચશો એ પહેલા તમારા પંચાયતના ખાતામાં આ પૈસા પહોંચી ગયા હશે. વડાપ્રધાન તરીકે આદરણીય મોદી સાહેબે 11 વર્ષની સુશાસન સફર પૂરી કરીને 12મા વર્ષમાં પ્રવેશ કર્યો છે. એમના નેતૃત્વમાં આ દશક સેવા, સમર્પણ, સુશાસન અને ગરીબ કલ્યાણનો દશક બની રહ્યો છે. મોદી સાહેબ દેશનું શાસન દાયિત્વ સંભાળ્યું ત્યારે જ કહ્યું હતું કે તેમની સરકાર વંચિત, ગરીબ અને ગામડાઓના વિકાસને વરેલી સરકાર હશે. કેન્દ્ર સરકારની ગરીબ હિતકારી યોજનાઓથી ગરીબ સશક્ત થયો છે અને 27 કરોડ લોકો ગરીબી રેખાથી બહાર આવ્યા છે. આજે દેશમાં ગ્રામીણ અર્થતંત્ર અને માળખાકીય વિકાસ સુવિધાઓને નવી ગતિ મળી છે. દેશમાં 4 કરોડ ગ્રામીણ ગરીબોને પોતાના પાકા મકાન મળ્યા છે, તો 6 લાખ આવાસો ગામડાઓમાં પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસમાં બન્યા છે. તેમણે ટેકનોલોજીના મહત્તમ ઉપયોગથી પંચાયતોને પણ મજબૂત બનાવવાની દિશા આપી છે. છેલ્લા એક દશકમાં દેશની 2 લાખથી વધુ ગ્રામ પંચાયતો ઇન્ટરનેટ કનેક્શનથી જોડાઈ છે. ગામડાઓમાં 5.5 લાખથી વધુ કોમન સર્વિસ સેન્ટર બનાવવામાં આવ્યા છે. ડિજિટલ યુગમાં રાજ્યના છેવાડાના માનવી સુધી સરકારની વિવિધ સેવાઓનો સરળતાથી ઓનલાઈન મળી રહે લાભ, તે માટે ડબલ એન્જિન સરકાર હર હંમેશ પ્રયત્નશીલ છે. વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી આજે એવું વાતાવરણ બન્યું છે કે રાજ્ય સરકાર અને ગામ ભેગા મળીને ગામની સુખાકારીની ચિંતા કરે છે અને વિકાસના કામોનું એકબીજાના સહયોગથી આયોજન કરે છે. ગામના વિકાસ માટે પૂરતા નાણાં કેન્દ્ર અને રાજ્યની સરકાર ફાળવે છે. આજે 1236 કરોડ રૂપિયાના વિકાસ કામોની ગ્રાન્ટ ગ્રામ પંચાયતને ફાળવીને જે કહેવું તે કરવુંનો સંકલ્પ સાકાર કર્યો છે. આ પૈસા તમારા બધાના ખાતામાં જતા રહેશો, 1236 કરોડ રૂપિયા.
<laughs> પૈસાની વાત મને કીધી એટલે કહી દઉં કે પૈસા પાછળ પડવા જેવું નથી, નહીતર પછી તમને ખબર છે ને, અત્યારે તો ઝીરો ટોલરન્સ, ભ્રષ્ટાચારની સામે ઝીરો ટોલરન્સથી કામ કરી રહ્યા છે. કોઈને છોડ્યા નથી, હાથમાં આવ્યા પછી કોઈને છોડ્યા નથી ને છોડવાનાય નથી. એટલે આપણે તો બધા નવા છીએ એટલે કોઈ આપણને દોરવી ના જાય ખોટી રીતે, એ તમારે બધાએ ધ્યાન રાખવાનું. તમારે જે કામ હોય અમે અહીંયા બેઠા છીએ, તમે ગમે ત્યારે મળી શકો છો અમને. સરપંચ તરીકેની જવાબદારી માત્ર પદની નથી, જનસેવાના પવિત્ર કાર્યનું સન્માન છે. હવે ગ્રામ વિકાસ, સ્વચ્છતા, શિક્ષણ, આરોગ્ય અને સશક્તિકરણ જેવા વિષયો પર ગ્રામીણ નેતૃત્વનું મૂલ્ય પણ ઘણું વધ્યું છે. ભારત સરકારના પંચાયતી રાજ મંત્રાલયે આ વખતે પંચાયત એડવાન્સમેન્ટ ઇન્ડેક્સ પોર્ટલ વિકસાવ્યું છે. 9 અલગ અલગ થીમ પર 2.5 લાખથી વધુ ગ્રામ પંચાયતોની સમગ્રતા વિકાસ, કામગીરી અને પ્રગતિનું મૂલ્યાંકન કરવામાં આવે છે. તેના પરફોર્મન્સના આધારે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર ગ્રામ પંચાયતોનું નેશનલ પંચાયત એવોર્ડ દ્વારા સન્માન કરવામાં આવે છે. આપણી 350 જેટલી પંચાયતો શ્રેષ્ઠ પ્રદર્શન સાથે આ ઇન્ડેક્સમાં અગ્રેસર છે. આજે આવી કેટલીક પંચાયતોના આપણે વિશેષ સિદ્ધિના પ્રમાણપત્ર પણ એનાયત કરવાના છીએ. તમે સૌ પણ નવા ચૂંટાયેલા સરપંચ તરીકે તમારા ગામને આ પંચાયત એડવાન્સમેન્ટ ઇન્ડેક્સના વિષયોમાં ઉત્તમ કામગીરી પરફોર્મન્સથી તમારી પંચાયતને દેશમાં A+ grade અપાવશો તેવી મને શ્રદ્ધા છે. આજે તમે બધા અહીંયા આવ્યા છો ત્યારે આ વખતે બધી જ રીતના રેકોર્ડ બ્રેક થયા છે. જે સાહેબની પણ માનનીય વડાપ્રધાન શ્રી પણ કહેતા હતા કે મારે 1 લાખ યુવાનોને રાજનીતિમાં લાવવા છે. આ વખતે પંચાયતમાં તમે જુઓ તો મારી પાસે જે જાણકારી છે એ પ્રમાણે 21થી 40 વર્ષની ઉંમરની સરપંચોની સંખ્યા 42% છે, 42%. એમાંય 30 વર્ષથી ઓછી ઉંમરના સરપંચો 616, 31થી 40 વર્ષની ઉંમરના સરપંચો 1341, 41થી 50 વર્ષની ઉંમરના 1337 અને 50થી ઉપરની ઉંમરના 1326 સરપંચો છે. ને એમાંય આ વખતે અહીંયા કોણ બેઠું છે ખબર નથી, પણ એક સરપંચ પીએચડી થયેલા છે. વાહ, જો ઉભા, એમને બધા તાલીઓથી બધાઓ ભાઈ.
પીએચડી થયા છે અને સરપંચ આ વખતે બન્યા છે. કેટલો લાભ લોકોને મળશે વિચારી લો. આ બધાનો જે ઉત્સાહ છે એ બધો જ લાભ લોકોને મળવાનો, જનતાને મળવાનો છે, પ્રજાજનોને મળવાનો છે. આ બધાનો ઉત્સાહ પણ એટલો છે. આ વખતે આ અહીંયા જે આપણે મહાત્મા મંદિરમાં બેઠા છીએ એની પણ એક વાત યાદ કરાઈ છે મને તારે. મોદી સાહેબે આ મહાત્મા મંદિરનો પાયો પણ દેશના ગામોની માટી અને નદીઓના પાણીથી આ મહાત્મા મંદિર બનાવ્યું છે. એટલે આપણા ગામની વેલ્યુ આપણે ઓછી નહીં આંકવી. આપણું ગામ આપણું ગૌરવ. આજે તમે બધા અહીંયા આવ્યા છો તારે અહીંયાથી બે વાત પાટીલજીએ પણ કરી કે સ્વચ્છતા અને કેચ the rain, કે ભાઈ વરસાદનું ટીપે ટીપું પાણી આપણે જમીનમાં કેવી રીતે ઉતારી શકીએ એના માટેનો પ્રયત્ન કરવો જોઈએ. તો આના માટે પણ સ્વચ્છતા આપણા સ્વભાવમાં આવી જવી જોઈએ કે ભાઈ તમે કોઈ પણ ગામ, તમારું પોતાનું ગામ, મારું ગામ સ્વચ્છ કેમ ના હોય, સ્વચ્છ જ હોવું જોઈએ. અને સરકાર તરીકે અમારે જે તમને ફાઇનાન્શિયલી જે સપોર્ટ કરવાનો હોય એ અમે કરતા આવ્યા છે. અને આજે પણ એક સારો નિર્ણય આપણે કરવા જઈ રહ્યા છે કે ગામડામાં સફાઈ માટેના, સ્વચ્છતા સફાઈ માટે ગામને દર મહિને વ્યક્તિ દીઠ જે 4 રૂપિયાની ફાળવણી કરી હતી એ આજથી આપણે ડબલ એટલે કે 8 રૂપિયા કરવા જઈ રહ્યા છે. એટલે તમારે બધાએ તો હવે ડબલ ફોર્સથી આ સ્વચ્છતા, આપણું ગામ, જેટલા આજે ચૂંટાયેલા અહીંયા બેઠા છે બધાનું ગામ તો સ્વચ્છ હોવું જોઈએ, હોવું જોઈએ અને હોવું જોઈએ. એટલી તો હરીફાઈ બધાએ કરવી જ જોઈએ કે બધા કરતા મારું ગામ સ્વચ્છ હોય, એ અંદર અંદર એ હરીફાઈ હોવી જ જોઈએ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2047 સુધીમાં વિકસિત ભારતના નિર્માણનો સંકલ્પ કર્યો છે. વિકસિત ભારત માટેનો પાયો વિકસિત ગામ, વિકસિત રાજ્ય છે. વિકાસના મૂળમાં જ શિક્ષણ પણ છે. નવા ચૂંટાયેલા સરપંચ તરીકે આપણે સૌએ ગામના દરેક દીકરા દીકરી અવશ્ય સ્કૂલમાં દાખલ થાય તે જોવાનું છે. મોદી સાહેબે જે શાળા પ્રવેશોત્સવ અભિયાન શરૂ કરાવેલું તેનો લાભ લઈને ભણી ગણીને સરપંચ પદે પહોંચેલી બહેનો પણ આજે અહીં આવી છે. તમારા ગામની દીકરીઓ પણ શિક્ષણના સંસ્કારથી આવનારા સમયમાં ગામનું નામ રોશન કરે તે તમારે બધાને જોવાનું છે. કેન્દ્ર સરકારની યોજનાના 100% લાભ જરૂરિયાતમંદ લોકોને પહોંચાડવા જન સુરક્ષા સંતૃપ્તિ અભિયાનને પણ તમારા ગામમાં ઘરે ઘરે પહોંચાડવાનું છે. એક પેડ માં કે નામ હોય, કેચ the rain હોય, વોકલ ફોર લોકલ હોય, સ્વચ્છતા હોય કે પ્રાકૃતિક ખેતી, પ્રત્યેક લગાવ અને મેદસ્વીતા મુક્ત ગામ, આ બધા જ અભિયાનો અને સંકલ્પોને શ્રી મોદી સાહેબના માર્ગદર્શનમાં પાર પાડીને વિકસિત ભારત માટે વિકસિત ગામથી વિકસિત ગુજરાત સૌ સાથે મળીને બનાવીએ એ જ અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
માનનીય મુખ્યમંત્રી શ્રી, આપના પ્રોત્સાહન સભર સંબોધન, દિશા નિર્દેશ, મક્કમ નેતૃત્વ અને
તો મુખ્યપ્રધાને કહ્યું કે આપણા બધાનું ગામ સ્વચ્છ હોવું જોઈએ. જેટલા પણ સરપંચો નિમાયા છે તેમને પણ તેમણે શુભેચ્છા પાઠવી હતી. અભિવાદન સમારોહ યોજાયો હતો.